દોસ્તો, દેશના સૌથી અગ્રણી ઉદ્યોગપતિ મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણી જે છે હંમેશા ચર્ચામાં આવતા હોય છે. લાઇમલાઇટની નજીક રહેનારા અંબાણી પરિવારના અનંત અંબાણી હવે પૂરગ્રસ્ત પંજાબના લોકોની મદદે આવ્યા છે. અનેક પશુઓ પંજાબના તણાયા હતા, ચારે તરફ તબાહીની સ્થિતિ હતી. એવા સમયે જ્યાં જુઓ ત્યાં લોકો જે છે એ મરી રહ્યા હતા. આખરે પશુઓ જે છે એ પણ તણાઈને જતા રહ્યા હતા. આ તમામની વચ્ચે ઘણા બધા પશુઓ મૃત્યુ પામ્યા, પણ હવે સ્થિતિ સુધરી છે. હવે અલગ અલગ લોકો એમના બચાવની કામગીરી થઈ રહી છે, અલગ અલગ લોકો એમની વહારે આવી રહ્યા છે. તો પછી આ પંજાબના લોકોને બચાવવા માટે, હવે પંજાબની સ્થિતિને ફરી સુધારવા માટે રિલાયન્સ ઇન્ડસ્ટ્રી પણ મેદાને આવી છે. મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણી પણ હવે આ પંજાબના લોકોને મદદ કરવા માટે પહોંચ્યા હોય એવી વાતો સામે આવી રહી છે. શું છે અપડેટેડ માહિતી એ તો આજના વિડીયોમાં જાણીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. દોસ્તો, આપણે જાણીએ છીએ પશુધન પ્રત્યેનો પ્રેમ અનંત અંબાણીનો પહેલેથી જ દેખાયો હતો જ્યારે એમના લગ્ન થયા હતા. મુંબઈના જીઓ વર્લ્ડ સેન્ટર ખાતે એમને જ્યારે લગ્ન થયા ત્યારબાદ એમણે વનતારા ચાલુ કર્યું. ત્યારબાદ હવે પ્રાણીઓની સુરક્ષા માટે જ્યારે પંજાબમાં એવું કહેવામાં આવે કે જે પશુઓ છે એ તણાયા હતા એમની સારવાર માટે રિલાયન્સ ફાઉન્ડેશન, વનતારા અને પશુપાલન વિભાગ એકજૂટ થઈને કામગીરી કરી રહી છે. અનેક ભેંસો જે છે એ તણાઈ ગઈ હતી. આખરે અનેક પશુઓ જે છે એ તણાઈ રહ્યા હતા. એવા સમયે 5000 પશુપાલકો માટે 3000 ચારાના બંડલ પણ એમણે વિતરિત કર્યા છે. પશુઓની સારવાર માટે પશુ શિબિર યોજવામાં આવી રહી છે અને જ્યાં દવાઓ અને રસીકરણની કામગીરી પણ થઈ રહી છે. જ્યારે રિલાયન્સ કંપની એ પૂરના કારણે બેઘર થયેલા લોકો માટે પણ તાડપત્રી, મચ્છરદાની, બિસ્તરાના રાશન અને અન્ય જરૂરી તમામ સામાનનું વિતરણ કરી રહી છે. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ બંને સાથે જોવા મળતા હોય છે અને દરેક કાર્યોમાં તેઓ ક્યારેય પીછેહટ કરતા નથી. એમાં પણ ખાસ કરીને વનતારામાં હાથીઓની સેવા હોય કે પછી અન્ય કોઈ પણ કામગીરી હોય, જ્યારે પશુઓ અને પ્રાણીઓની સુરક્ષાની વાત આવે છે ત્યારે અનંત અને રાધિકા પહેલાં પહોંચતા હોય છે. અહીં પંજાબની સ્થિતિ પણ હાલમાં એવી થઈ હતી જ્યારે અલગ અલગ લોકો એમને બચાવ માટેની પ્રાર્થનાઓ કરી રહ્યા હતા. એવા સમયે હવે રિલાયન્સ ઇન્ડસ્ટ્રી પણ મદદે આવી છે. પૂર પ્રભાવિત પરિવારોને સ્વચ્છતા કીટ પણ અર્પણ કરવામાં આવી છે, જેથી બીમારીઓથી બચી શકાય. જળ સ્ત્રોતોને કીટાણુ મુક્ત બનાવવાની કામગીરી પણ થઈ રહી છે. વનતારા અભિયાન જે ચાલી રહ્યું છે એના અંતર્ગત 50થી વધુ નિષ્ણાંતોની જે ટીમ છે એ પણ હવે પંજાબમાં કામે લગાડવામાં આવી છે. આધુનિક ઉપકરણો સાથે પૂર પ્રભાવિત વિસ્તારોમાં ખડે પગે આ ટીમ કામ કરી રહી છે, કારણ કે મૃત જે પશુકો છે, પશુપાલકો છે, એમના સન્માનજનક જે રાશન આપવાનું હોય કે પછી એમને સન્માનજનક પશુઓની સારવાર આપવાની હોય, તમામમાં હવે એકજૂથ થઈને અનંત અંબાણી જે છે એ હેલ્પ કરી રહ્યા છે. વનતારામાં તો એમને હાથીઓની સેવા હોય, અન્ય પશુઓ પ્રાણીઓની સેવા હોય, એમના તસવીરો, એમના વિડીયોઝ તો આપણી સામે આવતા હોય, પરંતુ જ્યારે જ્યારે પૂર જેવી સ્થિતિ ઊભી થાય, અલગ અલગ જગ્યાએ જ્યારે દાનની જરૂર હોય ત્યારે અનંત અંબાણી એમાં પણ પીછેહટ કરતા નથી.
પરંતુ થોડા દિવસ પહેલાં વંતારામાં પણ હવે જોખમ ઊભું થયું હોય એવું લાગી રહ્યું હતું, કારણ કે સુપ્રીમ કોર્ટ દ્વારા એવો આદેશ આપવામાં આવ્યો હતો કે વનતારા વન્યજીવ સંરક્ષણ કાયદાનું પાલન કરે છે કે નહીં એમની તપાસ માટેની એક ટીમની એક કમિટીની રચના કરવામાં આવી હતી. ત્યારબાદ મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણીની મુશ્કેલીમાં વધારો થયો હતો. પરંતુ દોસ્તો, થોડા દિવસો પહેલાં નરેન્દ્ર મોદી પણ આ વનતારાની મુલાકાતે આવ્યા હતા. ત્યારે શું છે અપડેટેડ માહિતી એ તો તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. તમારું આ વિશે શું કહેવું છે? તમારું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સના માધ્યમથી આપ અવશ્ય શેર કરજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે વહાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.